કેમ છો છો બધા મજામાં તો હું આજે તમારી સાથે સિમ્પલ આસાન અને નવી ટ્રીક સાથે ખુલાવાર નું શાક બનાવી જો તમને ક્યારે પણ તમે આવી રીતના બનાવ્યું ના હશે તો ચાલો આપે એની રેસીપી શું કરીએ આપણે બે ચમચા તેલ લઈશું તેલ આપણું ગરમ થઈ જાય થોડું નાખો આપો તેલ ગરમ થઈ ગયું છે એ ચમચી આપણે રાઈ ને ઉમેરીશું રાઈ આપણે સારી રીતે ફૂટી જાય તો આપણે રાઈ ફૂટી ગઈ છે સારી રીતે એના આપણે લસણ ની કળી ઉમેરીશું થોડુંક આપણે મીઠો ડુંગળો લીધો છે અને પછી આપણે આજે આપણે બનાવીશું ફુલાવા અને બટેકા નું શાક તો આવી રીતે તમે ક્યારે પણ ના બનાવ્યું હશે તો ફ્રેન્ડ તમે મીઠા લીમડા સાથે વઘાર ઉમેરજો તો એ વઘાર તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ થાય તો આપણે ફુલાવા અને બટેકા

શીખા લીધા છે અને મરચા ને આપણે મોટા મોટા ઉમેર્યા છે કેમ કે અગર તમને સાધવું હોય ગરમી માં તમને તીખો ન ભાવતું હોય તો તમે આવી રીતના જયારે જમો ત્યારે મરચા ને તમે કાઢી પણ શકો છો તો આપણે બે મિનિટ સુધી આપણે પકાવીશું ફ્રેન્ડ આપણે બે મિનિટ થઈ જાય છે અને તમે જોઈ શકો છો આપણું જે બટેકા ને એ સારી રીતે પાકી ગયા છે તેલ માં હવે એક ચમચી આપણે જીરો ઉમેરીશું પછી આપણે બે ટમેટા લીધા છે એ ઉમેરી નાખીશું માર્કેટ અને પછી આપણે મિક્સ કરીશું ઉનાળામાં તમે આવી રીતના પુલાવાનું શાક જરૂરથી બનાવજો આ પુલાવાનું શાક તમને ખુબ જ મજા આવશે જમવામાં અને તમને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પણ લાગે હવે આપણે તેલ માં બે મિનિટો આપણે ટમેટા ને પકાવીશું તો ફ્રેન્ડ આપણે બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો નીચે થી આ બટેકા ટમેટા તેલ માં ચીપકાય તમે જોઈ શકો છો આપણી બે માં સારી રીતે પાકી ગયા છે ટમેટા બટેકા અને પુલાવ હવે એના આપણે મસાલો ઉમેરીશું મસાલા માં આપણે લઈશું પેલા એક ચમચી આપણે ધનિયા લઈશું આધી ચમચી હળદર લઈશું બે ચમચી જેટલા આપણે લાલ મરચા લઈશું જે આપણે મીડિયમ લીધા છે તીખા નથી સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે મિક્સ તો ફ્રેન્ડ આપણે મિક્સ કર્યા બાદ આપણે થોડુંક એનામાં પાણી ઉમેરીશું મસાલો આપણો પાકી જાય એટલા બે ચમચા જેટલું આપણે પાણી લીધું છે અને મિક્સ કરીશું થોડી વાર મસાલા આપણે ટમેટા અને છોલાવાર વટીકા સાથે સારી રીતે મિક્સ કરીશું આવી રીતના તો બે મિનિટ સુધી એને આપણે પાકવા રાખી દઈશું ફ્રેન્ડ આપણે બે મિનિટ થઈ ગઈ છે ઓ પાણી આપણું સારી રીતે ચૂસાઈ ગયું છે તો હવે આપણે એક કટોરી જેટલું પાણી ઉમેરીશું તો એનામાં એક કટોર જેટલું પાણી ઉમેરીને આપણે ઢાંકી લઈશું ત્રણ મિનિટ આપણે પકાવીશું હજી થોડાક આપણે લધાણથી ઉમેરી નાખીશું અને પછી આપણે ઢાંકી નાખીશું ફ્રેન્ડ્સ આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે હવે આપણે જોઈ લઈશું તો તમે જોઈ શકો છો આપણે જે એક કટોરી પાણી ઉમેર્યું તો એ સારી રીતે થઈ ગયો તો એક આપણે ચમચાની મદદ છે આવી રીતે મિક્સ કરી નાખીશું તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ બિલકુલ બટેકા અને ટમેટા સારી રીતે પાકી ગયા છે તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આવી રીતે તમે ક્યારે પણ ના બનાવ્યું હશે તે એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો આ રેસીપી સાગ પુલાવની તમને બહુ જ પસંદ આવશે એ મારી ગેરંટી છે ફ્રેન્ડસ અને આ સિમ્પલ છે આસાન પણ છે તમે જોઈ શકો છો ટેસ્ટી અને સ્વાદિષ્ટ પુલાવ ટમેટાંનું શાક છે તૈયાર ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને આવી રીતના ટેસ્ટી સ્વાદિષ્ટ શાક છે તૈયાર જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી છે લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને તમારે ફ્રેન્ડ સાથે شیر کوم کالجو مننه واخله